પ્રભુનો આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ આજના સમયને માટે, આજના વચનના માટે. પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર તમારા હાથમાં સોંપાતા આજનું વચન લાવવાને માટે પવિત્ર આત્માદેવ તમે સહાય મદદ કરો, કેમ કે આત્માથી લખાયેલા વચનો આત્માથી પ્રભુ મેં સમજી શકીએ. પવિત્ર આત્મા પરમેશ્વર ધન્યવાદ. મેં તમારા હાથોમાં જેવા છે સોંપાઈએ છીએ. માન, મહિમા અને ગૌરવ, સ્તુતિ અર્પણ તમને આપીએ છીએ રાજા. તમે વધતા જ અમે ઘટતા જઈએ. આગળનો સમય વચન આપનાર, વચન પાડનાર સર્વ આશીર્વાદિત થાય પિતા, સાંભળનાર સર્વ આશીર્વાદિત થાય, ઉપરના આત્માથી બેષ્ટિત થાય પરમેશ્વર. ધન્યવાદ. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. નાના ગીત દ્વારા પ્રભુના આભાર માનીશું. થોડા સમય હે બાકી, સેવા ભી હે કાફી. થોડા સમય હે બાકી, સેવા અભી હે કાફી. હમ રૂકે નહીં, પીછે મુડે નહીં, હમ રૂકે નહીં, પીછે મુડે નહીં. ઈસુ હે હમારા સાથી, ઈસુ હે હમારા સાથી. થોડા સમય હે બાકી, સેવા અભી હે કાફી. હમ અપના ક્રૂસ ઉઠાએ और यीशु के पीछे आए. हम अपना क्रूस उठाए और यीशु के पीछे आए. अपने को त्यागे यीशु से मन लगाए, अपने को त्यागे यीशु से मन लगाए. हम हैं उसके विश्वासी, हम हैं उसके विश्वासी. थोड़ा समय है बाकी, सेवा अभी है काफ़ी. हम रुके नहीं, पीछे मुड़े नहीं, यीशु है हमारा साथी, यीशु है हमारा साथी. थोड़ा समय है बाकी, सेवा अभी है काफ़ी. प्रतिफल हमें वो देगा, विश्वास में स्थिर करेगा. प्रतिफल हमें वो देगा, विश्वास में स्थिर करेगा. उसकी आज्ञा हम माने, उससे शांति हम पाए. प्रतिज्ञा है उसकी काफ़ी, प्रतिज्ञा है उसकी काफ़ी. थोड़ा समय है बाकी, सेवा अभी है काफ़ी. थोड़ा समय है बाकी, सेवा अभी है काफ़ी. हम रुके नहीं, पीछे मुड़े नहीं, यीशु है हमारा साथी, यीशु है हमारा साथी. थोड़ा समय है बाकी, સેવા અભી હૈ કાફી. આ વચન તરફ જઈએ આપણે. યર્મિયાનું પુસ્તક નવમો અધ્યાય અને આપણે ત્રેવીસ અને ચોવીસ વાંચીશું. યહોવા કહે છે કે જ્ઞાની પોતાના જ્ઞાન વિશે અભિમાન ન કરે, તેમજ બળવાન પોતાના બળ વિશે અભિમાન ન કરે, વળી ધનવાન પોતાના ધન વિશે અભિમાન ન કરે, પણ જે કોઈ અભિમાન કરે તે આ વિશે અભિમાન કરે કે તે સમજીને મને ઓળખે છે કે હું પૃથ્વી પર દયા, ન્યાય તથા નીતિ કરનાર યહોવા છું, કેમ કે એવામાં મારો આનંદ છે એમ યહોવા કહે છે. પ્રભુના આપણે આભાર માનીએ વાલો. અભિમાન આપણે કરીએ તો કહે છે કે પહેલાં કરંથીમાં પણ લખવામાં આવ્યું છે પહેલા અધ્યાયમાં અને એકત્રીસમી કલમમાં કે અભિમાન કરો તો પ્રભુમાં આપણે અભિમાન કરીએ. એ પણ પહેલો કરંથી પહેલો અધ્યાય અને એની કલમ છે વાલાઓ, એકત્રીસમી કલમ લખેલું છે કે જે કોઈ અભિમાન કરે તે પ્રભુમાં અભિમાન કરે. જો આપણે અભિમાની હોઈએ એના વિશે પણ યાકૂબમાં લખવામાં આવ્યું છે કે યાકૂબ ચાર અને એની છઠ્ઠી કલમમાં પાછળનું હું વાંચું છું. શાસ્ત્ર કહે છે કે દેવ ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે, અને એ જ વચન પહેલો પિતર પાંચમા અધ્યાયમાં અને પાંચમી કલમ લખ્યું છે કે કેમ કે દેવ ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે. કેમ ગર્વિષ્ઠો વિરુદ્ધ છે એમ લખ્યું યાકૂબ ચાર અને પહેલો પિતર પાંચમા અધ્યાય પણ કે દેવ ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે. કેમ કે જ્યારે પ્રભુએ શૈતાનના જે એના હથિયારો છે, એના હથિયારો એક અભિમાન અને અદેખાઈ. જેમ કે આપણે યશાયામાં વાંચીએ છીએ અધ્યાય યશાયાનું પુસ્તક અને ચૌદમા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ, એમાં શૈતાને શું કર્યું અલાવો અહીં લખ્યું છે કે ચૌદમા અધ્યાય તેરમી કલમ, તે તારા હૃદયમાં કહ્યું હતું કે હું આકાશો પર ચડીશ ને હું દેવના તારાઓ કરતાં મારું રાજ્ય ઊંચું રાખીશ, હું છેક ઉત્તરના છેડામાં સભાના પર્વત પર બેસીશ, હું મેઘો પર આરોહણ કરીશ, હું પોતાને પરાત પર સમાન કરીશ. હું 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 કહીને પાંચ વખત સેન્ટેન્સમાં લખવામાં આવ્યું છે તેર અને ચૌદ કલમમાં. હું એનો મતલબ શું થાય છે વાલો? અભિમાન. જ્યારે આપણે પોતે વિશ્વાસી હોય, પાકા મજબૂત સેવક હોય, માસ્ટર હોય, સુવાર્તિક હોય, કોઈ પણ રીતે આપણે ચર્ચમાં કંઈ નાનું મોટું પાસ્ટર કાઉન્સિલ તરીકે કામ કરતા હોય કે નોર્મલ વિશ્વાસી પણ કેમ ના હોય, પણ અભિમાન એ કોના તરફથી હોય છે? અભિમાન શૈતાનનું મોટા મોટું હથિયાર છે. એટલે એણે પાંચ વખત બોલ્યો છે કે હું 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 આમ કરીશ, હું આમ કરીશ, હું આમ કરીશ, હું કહીને પાંચ વખત બોલ્યો છે. અને હજીકેલ અઠ્યાવીસમાં અધ્યાયમાં કે એને કહે છે કે એ લોકો વાંચી લઈશું હજીકેલ અઠ્યાવીસમાં અધ્યાય અને એમાં આપણે આવીશું અને એમાં લખ્યું છે કે હાલેલુયા. તારા સત્તરમી કલમ, અઠ્યાવીસ વધે સત્તરમી કલમ, હજી કે અઠ્યાવીસ સત્તર, તારા સૌંદર્ય લીધે તારું મન ગર્વિષ્ઠ થયું, તારા વૈભવને લીધે તે તારી વૃત્તિ ભ્રષ્ટ કરી, મેં તને જમીદોસ્ત કર્યો છે. જોયું? હાલેલુયા. અને એની તારા પુષ્કળ વેપારને લીધે સોળમી કલમ, તારું અંતકરણ અન્યાયથી ભરપૂર થયું, તે પાપ કર્યું છે માટે મેં તને ભ્રષ્ટ કરી દેવના પર્વત પરથી ફેંકી દીધો છે. હે આચ્છાદન કરનાર કરૂબ, અગ્નિના પથ્થરોમાંથી મેં તારો વિનાશ કર્યો છે અને તારા સૌંદર્યને લીધે તારું મન ગર્વિષ્ઠ થયું. જોયું, એનું સુંદરતા હતી અને એનો વેપાર, મતલબ એ સૌથી ટોપનો, મતલબ બધાનો એક આગેવાન કે મેન દૂત ગણવામાં આવે, સૌથી એક પ્રધાન જેવો દૂત હતો લુસીફર. એને પ્રભુ એટલા સુવર્ણી રત્ન રત્નથી બનાવેલો હતો. તેરમી કલમથી તમે વાંચો અઠ્યાવીસમાં અધ્યાયમાં, હજી કે અઠ્યાવીસ તેરથી તમે સત્તર સુધી વાંચો, સત્તર અઢાર સુધી, એમાં એ બધું વચન લખવામાં આવ્યા છે વાલાઓ. એટલે એટલા સુંદર સુંદર રીતે બનાવવામાં આવ્યો હતો તો કે તારી સૌંદર્યને લીધે લખ્યું છે કે તારું મન ગર્વિષ્ઠ, એનું સુંદરતા હતી દેખાવમાં, એટલે એનું મન ગર્વિષ્ઠ થયું. અને તારા પુષ્કળ વેપારને લીધે તારું અંતકરણ અન્યાયથી ભરપૂર થયું, તે પાપ કર્યું. જે ઘણો બધો વેપાર એટલે મતલબ એ સૌથી ટોપમાં હતો, સૌથી એ પ્રધાન જેવો હતો, દૂતોમાં પ્રમુખ દૂત હતો, એટલે એનો એના લીધે એનું મન, એનું અંતકરણ અન્યાયથી ભરપૂર થયું ને એણે પાપ કર્યું. કયું પાપ કર્યું? વિચારોમાં, જેમ આપણે યશાયા ચૌદમા અધ્યાયમાં વાંચ્યું કે વિચારો લખ્યું છે કે તે તારા હૃદયમાં કહ્યું હતું, વિચારમાં કહ્યું અને હૃદયમાં કહ્યું કે હું આમ કરીશ, હું આમ કરીશ, હું આમ પાંચ વખત બોલ્યો એટલે ગર્વિષ્ઠ. એટલે એનું શૈતાનના જે હથિયારો છે મોટા મોટા, અભિમાન મતલબ ગર્વિષ્ઠતા અને અદેખાઈ, આ એના બે મેઇન હથિયારો છે. એમાં આપણે જોઈશું જેમ કે દાનિયેલના પુસ્તકમાં આપણે જોઈએ છીએ, દાનિયેલના પુસ્તકમાં અને હજ આપણે નબુખાદનેસર રાજાનું શું થયું એ આપણે જોઈએ છીએ. કે દાનિયેલ પાંચમો અધ્યાય અને એનું વીસમી કલમ વાંચીશું. પણ જ્યારે તેનું મન ગર્વિષ્ઠ થયું ને તેનો મિજાજ કડો થયાથી તે મગરૂરથી વર્તવા લાગ્યો, ત્યારે તેને પોતાના રાજ્યસ્થાન પરથી પદભ્રષ્ટ કરવામાં આવ્યો ને તેનો બધો મનો માન મર્તબો તેની પાસેથી લઈ લેવામાં આવ્યો. અને પરાત્પર દેવનો અધિકાર માણસના રાજ્ય પર ચાલે છે અને જાહે તેને નિમણૂક તે કરે કરે છે અને તે ખાતરી થાય ત્યાં સુધી તેને માણસમાંથી હાંકી કરવામાં આવ્યો. તેનું મન પશુના જેવું થઈ ગયું થઈ ગયું તેનો વાસ જંગલી ગધેડાની સાથે થયો અને બળદની પેટે ઘાસ ખવડાવતા તેનું શરીર આકાશના ઝાકળથી પલળતું હતું. કોનું? આ નબૂખાદનેસર રાજા.
બેબીલોનનો એ મેઇન તાર તે વખતનો બેબીલોન એટલે એક ટોપનો દેશ હતો અને તેનો રાજા જે નબૂખાદનેસર રાજા હતો, એનું મન ગર્વિષ્ઠ. વીસમી કલમ લખ્યું છે. આપણે અધ્યાય છે પાંચમો, દાનિયેલ પાંચ અને વીસમાં કે ફરી વાંચું છું એ કલમ. પણ જ્યારે તેનું મન ગર્વિષ્ઠ થયું, તેનો મિજાજ કડો થવાથી તેને મગરૂરથી વર્તવા લાગ્યો, ત્યારે તેને પોતાના રાજ્યમાંથી પદ ભ્રષ્ટ કરવામાં આવ્યો અને તેનો બધો મન મારતો માન માર્તબો તેની પાસેથી લઈ લેવામાં આવ્યો છે. માન મારતો મતલબ અભિમાન, જેનું આગેવાન પણ હતું, મેઇન રાજા હતો, એ બધો માન મોભો મરતો મતલબ માન મોભો લઈ લેવામાં આવ્યો. જ્યારે આપણે અભિમાન જ્યારે માણસને આવે છે ત્યારે પ્રભુ એને ગર્વિષ્ઠોને કે પાડી નાખે છે અને ગર્વિષ્ઠનો વિરોધ છે. જેમ આપણે યાકૂબ ચાર વાંચ્યું, પેલો પિતર પાંચમા અધ્યાય વાંચ્યું, તેમ આપણે બીજું વચન પણ જોઈશું વાલાઓ. એ આપણે ગર્વિષ્ઠતાનું જોયું, આપણે અભિમાનનું જોયું, હવે બીજું વચન આપણે અદેખાઈનું જોઈએ છે. એમાં પહેલો પહેલો સમુએલ અને આપણે વાંચીશું અઢારમા અધ્યાયમાં કે અહીંયા લખ્યું છે કે જ્યારે દાઉદ રાજા, જ્યારે દાઉદ રાજા ત્યારે નહોતો બન્યો, પણ દાઉદ જ્યારે પલિસ્તીને, ગોલિયાદ પલિસ્તીને મારી મારી નાખીને જ્યારે પાછો આવ્યો ત્યારે સ્ત્રીઓએ લખ્યું છે પાંચમા અઢારમા અધ્યાયમાં, પહેલો સમય અઢારમા અધ્યાયમાં, દાઉદ પલિસ્તીનો સંહાર કરીને પાછો ફર્યો ત્યાર પછી તેઓ આવતા હતા ત્યારે એમ બન્યું કે ઇઝરાયલના સર્વ નગરોમાંથી સ્ત્રીઓ ડફ તથા વાજિંત્રો લઈને આનંદથી ગાતી ગાતી તથા નાચતી નાચતી સાઉલને મળવા નીકળી આવી. તે સ્ત્રીઓ ગમતમાં ગાતા ગાતા એકબીજાને કહેતી કે સાઉલે સહસ્રોને અને દાઉદે દસ સહસ્રોને સંહાર્યા છે. આઠમી કલમ, તેથી સાઉલને ઘણો ક્રોધ ચડ્યો ને આ રાસડાથી તેને ખોટું લાગ્યું અને તેણે કહ્યું, દાઉદને તેઓએ દસ સહસ્રોનું માન આપ્યું છે અને મને તો તેઓએ માત્ર સહસ્ત્રનું માન આપ્યું છે. રાજ્ય વિના તેને હવે બીજા બીજા શાની કશી કમી રહી છે? તે દિવસે સાઉલે દાઉદને નજરમાં રાખ્યો. જોયું, અદેખાય વાલાઓ, એને ક્રોધ ચડ્યો, ગુસ્સો આવ્યો. જેમ પહેલો જ આદમ આદમનો છોકરો કાઈનને જ્યારે એનું અર્પણ માન્ય ના કર્યું અને હાબેલ હાબેલનું અર્પણ માન્ય કરતા તેને લખ્યું છે કે ગુસ્સો એને આવ્યો, એને રોષ ચડ્યો, એ લખવામાં આવ્યું છે. ઉત્પત્તિ ચારમાં પણ આપણે વાંચીએ, એમાં લખવામાં આવ્યું છે પાંચમી કલમ, અને કાઈનને તથા તેના અર્પણ માન્ય કર્યા નહીં ત્યારે માન્ય કર્યા નહીં માટે કાઈનને બહુ રોષ ચડ્યો, તેનું મોં ઉતરી ગયું. એવી જ રીતે જેમ પહેલો જ આદમનો પુત્ર કાઈન એને કહે છે કે એના ભાઈનું અર્પણ માન્ય કર્યું. તમે ચોથી કલમ વાંચીએ છીએ, લખ્યું છે, અને હાબેલ પણ પોતાના ઘેટા બકરામાંના પહેલાં જન્મેલા પુષ્ટ આવ્યો અને હોય હાબેલને તથા તેના અર્પણને માન્ય કર્યા, પણ કાઈનને તથા તેના અર્પણ માન્ય કર્યા નહીં, માટે કાઈનને બહુ રોષ ચડ્યો અને તેનું મોં ઉતરી ગયું.
જોયું? રોષ, ગુસ્સો, ગુસ્સો આવે છે એટલે અદેખાઈ આવે છે વાલાઓ. અને એવી જ રીતે આજે અહીં સમૂહ સમૂહના પુસ્તકમાં પહેલા સમૂહ અઢારમા અધ્યાયમાં સાઉલ રાજા પહેલો જ રાજા બન્યો હતો. એને દાઉદના ઉપર ગુસ્સો આવ્યો, ક્રોધ ચડ્યો અને તેને અદેખાઈ, મતલબ તેને કશું લખ્યું છે કે દાઉદને ક્રોધ ચડ્યો, રાસાથી ખોટું લાગ્યું, મતલબ એને રોષ ચડ્યો અને એને ખોટું લાગી ગયું, મોં ઉતરી ગયું, ખોટું લાગ્યું એટલે. અને દાઉદે તેને દસ સહસ્ત્ર માન આપ્યું છે, મને કે છે એક જ સહસ્ત્ર માન આપ્યું છે. અને કે રાજ્ય વગર એનો રાજા, રાજ્ય વિના તેને બીજું શું જોઈએ? તે દિવસથી સાઉલે દાઉદને નજરમાં રાખ્યો. શૈતાનના જે બે હથિયારો મેઇન છે, જો વાલા આજે આપણે ખરેખર પ્રભુમાં ચાલીએ છીએ તો આજે અભિમાન અને અદેખ અદેખાઈ અને અભિમાન એ શૈતાનના બે મેઇન હથિયારો છે. એટલે આપણે જો આપણામાં એ હથિયારો છે તો આપણે ખરેખર પ્રભુનાથી દૂર છે. જેમ કે આગળ લખવામાં આવ્યું છે સત્તરમા અધ્યાયમાં અહીંયા આગળ કે એ વાંચી લઈશું સોળમા અધ્યાયમાં, પહેલો સમય સોળમા અધ્યાય ચૌદમી કલમમાં કે યહોવાનો આત્મા સાઉલ પાસે જતો રહ્યો અને યહોવા તરફથી એક દુષ્ટ આત્મા તેને હેરાન કરતો હતો. પછી આગળ એ જ સત્તર સોળમા અધ્યાયની છેલ્લી કલમ, અને દેવ તરફથી દુષ્ટ આત્મા સાઉલ પર આવતો ત્યારે એમ થયું કે વીણા લઈને પોતાના હાથથી વગાડતો, સાઉલ સાજો સાજો થઈ જતો અને દુષ્ટ આત્મા તેની પાસે જતો રહેતો. કેવી રીતે દુષ્ટ આત્મા મૂકવામાં આવે? જ્યારે એણે અનઆજ્ઞાકિતપણું. પંદરમાં અધ્યાય તમે જુઓ તો જેમ સમુએલને કહેવામાં આવ્યું હતું કે તું સારા સારા જે પશુઓ છે એને તું બલિદાન આપજે, પણ એણે નબળા નબળા પશુઓનું બલિદાન પંદરમાં અધ્યાય તમે વાંચો એમાં લખવામાં આવ્યું છે નબળા બલિદાન એણે ચઢાવ્યું. અને જ્યારે સાઉલ આવ્યો હતા કે છે કે જૂઠ્ઠું બોલે કે હા મેં બલિદાન આપ્યું છે. અહીં લખ્યું છે કે તેરમી કલમ પંદરમો અધ્યાય પહેલો સમુએલ, સમુએલ સાઉલ પાસે આવ્યો ત્યારે તેણે સાઉલે તેને કહ્યું, યહોવા તને આશીર્વાદ દે, મેં યહોવાની આજ્ઞા પૂરી પૂરી પાડી છે. સમુએલે કહ્યું, મારે ત્યારે મારે કાને ઘેટાની જે બે ભેંસ બળે છે તે બળદોનું તે બરાડું હું સાંભળું તેનો અર્થ છે. જોયું, એના સામેથી કે છતાં પણ એ જૂઠ્ઠું બોલે છે. અને આગળ આપણે પંદર અને સોળ કલમ વાંચીએ છીએ, સોરી બાવીસ અને ત્રેવીસ, પંદરમાં અધ્યાયની પહેલો સમય પંદરમાં બાવીસ અને ત્રેવીસ અમે વાંચું છું. ત્યારે સમુએલે કહ્યું, પોતાની વાણી પડાથી જેટલો યહોવા રાજી થાય છે તેટલો દહનાપણો યજ્ઞોથી તે થાય છે શું? જો યજ્ઞ કરતાં આજ્ઞાપાલન સારું છે અને ઘેટાની ચરબી કરતાં વચન માનવું સારું છે. કેમ કે દંગો એ જોશ જેવાના પાપ જેવો છે અને હઠીલાઈ એ દુષ્ટતા દુષ્ટતા તથા મૂર્તિપૂજા જેવી છે. મતલબ એણે પ્રભુની આજ્ઞા પાળી નહીં વાલા, જેને ગર્વિષ્ઠતા આવી જાય છે, જેનામાં અદેખાઈ આવી જાય છે, ત્યાં એ પ્રભુની આજ્ઞામાં કોઈ બી પ્રભુની સેવા કરનારો હોય કે વિશ્વાસી હોય મજબૂત અને કોઈ પણ હોય, પણ એ પ્રભુની એ અધીનતા માણસ રહી શકતો નથી. કેમ કે અદેખાઈ અને અભિમાન એ શૈતાન તરફથી આવે છે, જેમ સમૂએલ પર આવ્યું. કંઈ અહીં આગળ તેણે અનઆજ્ઞાકિત બની ગયો. વચન જેમ સમૂએલે કહ્યું તે વચન એણે પાળ્યું નહીં. એ લખ્યું છે, આપણે એ પણ વાંચી લઈએ. હાલેલુયા. પંદરમો અધ્યાય પહેલી કલમ. સમૂએલે સાઉલને કહ્યું કે યહોવાએ પોતાના લોક પર એટલે ઇઝરાયલ પર રાજા થવા સારું તને અભિષેક કરવાને મને મોકલ્યો હતો, માટે હવે યહોવાના વચનની વાણી સાંભળ. સૈન્યો યહોવા કહે છે કે અમાલેકે ઇઝરાયલમાં મિસરમાંથી નીકળી જતાં જે કર્યું એટલે કેવી રીતે માર્ગમાં તેની સામે થયો તે મેં ધ્યાનમાં લીધું છે. તો હવે તું જઈને અમાલેક મારને માર અને તેઓનું જે કંઈ હોય તે પૂરેપૂરો નાશ કર. તેમના પર દયા લાવીશ નહીં. પુરુષ, સ્ત્રી અને બધાના પર તું સર્વને મારી નાખ. સાઉલે લોકોને બોલાવીને ટલાઈમાં તેઓની ગણતરી કરી. બે લાખ પાયદળ, યહૂદાના દસ હજાર માણસો થયા. સાઉલ અમાલેકના નગર પાસે જઈને નીચાણમાં સંતાઈ રહ્યો અને પછી સાઉલે કેનીઓને કહ્યું, અમાલેકીઓની સામે તમારો નાશ હું ન કરું, માટે તમે તેઓમાંથી નીકળી જતા રહો, કેમ કે ઇઝરાયલ પુત્રો મિસરમાંથી આવ્યા ત્યારે તે સર્વની સાથે તમે માયડો પણ વર્ત્યા હતા. તેથી કેનીઓ અમાલેકીઓમાંથી નીકળી ગયા. પછી સાઉલે હવીલાથી મિસર સાથેના સામેના સૂર સુધી અમાલેકીઓને માર્યા અને અમાલેક રાજા અગાગને તેઓ જીવતો પકડ્યો અને લોકોને તેણે તરવારની ધારથી પૂરો નાશ કર્યો. સાઉલે તથા લોકોએ અગાગને તથા ઘેટાં બકરા તથા પુષ્ટ જનાવરોમાંથી ઉત્તમ ઉત્તમને ભલવાનોને તેમજ સારી સારી બધી વસ્તુઓને બચાવી અને તેઓનો પૂરો વિનાશ કર્યો નહીં, પણ નકામી તથા નાખી દેવાની દરેક ચીજોનો તેઓએ પૂરો નાશ કર્યો. આ એણે પાપ કર્યું, આ એણે ભૂલ કરી. જે સારી સારી વસ્તુઓ તેણે બચાવી રાખી અને જે નબળી વસ્તુ હતી, નકામી હતી, નાખી દેવાની હતી, એવી વસ્તુ તેણે પરમેશ્વરને અર્પણ ચઢાવ્યું. એટલા માટે લખ્યું છે, સમૂએલે પાસે યહોવાનું વચન આવ્યું કે મેં સાઉલ રાજા ઠરાવ્યો છે, તેથી મને અનુતાપ થાય છે, કેમ કે મને અનુસરવાનું તેણે મૂકી દીધું છે અને મારી આજ્ઞાઓ પાળી નથી. જોયું, મારી આજ્ઞાઓ પછી આજ્ઞા નથી પાળતા, સેવકો હોય કે ગમે તેવા લાવો, આજ્ઞા નથી પાળતા એટલે આપણને અદેખાય અને અભિમાન આવવાનું જ છે. આજ્ઞાકીત જે હોય છે એનામાં એ નમ્રતા આવે છે, અભિમાન નથી આવતું, એનામાં અદેખાઈ નથી આવતી. વાલા કોઈ પણ હશે માણસ, એનો વિરુદ્ધ ગયું છે તો પણ પણ જ્યારે અનઆજ્ઞાકિતપણું આવે, જેમ પહેલો પિતા જે આપણો આદમ પિતા કહેવામાં આવે છે, એને અનઆજ્ઞાકિતપણાનો પાપ કર્યું અને પાપનો પ્રવેશ થયો અને એનો પહેલો છોકરો કયીન, એને આપણે જોઈએ છે ચોથા અધ્યાયમાં ઉત્પત્તિ ચારમાં વાંચો, એમાં એ વચનો લખવામાં આવ્યા છે. એટલે આજે આપણે ખરેખર સાઉલે આગળ અને આજ્ઞાકિત થયો, ત્યાર પછી દાઉદની તેણે અદેખાઈ કરી. દાઉદને મારી નાખવા માટે ઘણો પ્રયત્ન કરતો હતો એ હંમેશ માટે.
અને એના ધ્યાનમાં કે દાઉદને લખ્યું છે કે દાઉદને નજરમાં રાખ્યો અદેખાઈના કારણથી, કે એને દસ સહસ્રનું માન આપ્યું, મને એક જ સહસ્રનું માન આપ્યું, કેમ કે હું તો રાજા હતો, છતાં પણ એમ એને એવી રીતે ખોટું લાગ્યું વાલાઓ. એટલે આપણે તમે વાંચી લેજો પહેલો શમુએલ પંદરમા અધ્યાયમાં અને બીજો બીજો પહેલો શમુએલ અઢારમા અધ્યાયમાં પણ એ કલમ છથી તે નવ સુધી કલમ લખવામાં આવી છે. ત્યાર પછી અભિમાન, જેમ દાનિયેલના પુસ્તકમાં આપણે વાંચ્યું કે અભિમાન નબૂખાદનેસ્સર રાજાને જેમ આવ્યું અભિમાન, હાલેલુયા, એવી રીતે એ અભિમાનમાં તેને ઘાસ ખાતો એને પ્રભુએ કરી નાખ્યો અને પાડી નાખ્યો, જે વીસમી કલમ લખી છે. પણ જ્યારે તેનું મન ગર્વિષ્ઠ થયું, તેનો મિજાજ કરડો થવાથી તે મગરૂરથી વરવા વર્તવા લાગ્યો, ત્યારે તેને પોતાના રાજ્યસ્થાન પરથી પદભ્રષ્ટ કરવામાં આવ્યો અને તેનો બધો માન મર્તબો તેની પાસેથી લઈ લેવામાં આવ્યો. પ્રભુની વિરુદ્ધમાં જે જાય છે, અભિમાન કરીને અદેખાઈ કરીને વાલાઓ, એને પ્રભુ સ્વીકાર કરતો નથી. અને પ્રભુ પછી પ્રભુને એ અધિકાર છે કે પરાત્પર દેવનો અધિકાર માણસના રાજ્ય પર ચાલે છે ને તે ચાહે તેની નિમણૂક પણ કરે છે અને તેની ખાતી થાય ત્યાં સુધી તેને માણસોને હાંકી કરવામાં આવે. જોયું, નિમણૂક પણ કરે છે પ્રભુ અને હાંકી પણ કાઢે છે. રાજાને એ ગરીબ બનાવી દે છે અને ગરીબ માણસે રાજા બનાવે છે, અમીર ઉમરાવ સાથે બેસનાર બનાવે છે, જેમ કિસ્સા એકસો તેરમાં લખવામાં આવ્યું છે એમ વાલાઓ. તો આજે આપણે ગર્વિષ્ઠ ન થઈએ અને જે સત્તાના મેન હથિયારો અભિમાન, અનઆજ્ઞાકિતપણું અને ગર્વિષ્ઠપણું, જે અભિમાન છે એ અને દેખાઈપણું જે આવે છે એ શૈતાનના મોટા મેન હથિયારો છે. એ આપણામાં ના આવે એની માટે બી બી કેરફુલ, આપણે કાળજી રાખીએ. સેવા કરતા હોય કે આપણે મજબૂત વિશ્વાસી હોય તો પણ આપણે કાળજી રાખીએ, વ્યક્તિગત જીવનમાં કાળજી રાખીએ. જો આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ, પ્રભુની આધીનતામાં ચાલ, પ્રભુની ઈચ્છામાં ચાલનારા જો બનવું હોય તો આપણે એની આધીનતામાં ચાલવું પડશે પહેલાં વાલાઓ. પ્રભુ તમને આ વચન દ્વારા આશીષ આપો. અને આજે આપણે સમુએલના પુસ્તકમાં શીખ્યા સમુએલ વિશે, સોરી આપણે સાઉલ રાજા વિશે, અને દાઉદના પુસ્તકમાં શીખ્યા આપણે નબૂખાદનેસ્સર રાજાનો અભિમાન વિશે. અને એ જ આપણે એટલા માટે યર્મિયા નવ ને ચોવીસમાં કે પ્રભુ ન્યાયનીતિ દયા કરનાર દેવ છે, તમે જ્ઞાનમાં અભિમાન ના કરો, ધનમાં અભિમાન ના કરો, કોઈ માનમાં અભિમાન ના કરો, એમ ત્રેવીસ અને ચોવીસ કલમ વાંચી યર્મિયા નવ અને ત્રેવીસ ચોવીસ. અને આપણે એના અનુસંધાનમાં કરંથી પહેલો પહેલો કરંથ પહેલો જે એકત્રીસ કલમ પણ વાંચી કે અભિમાન કરીએ, પ્રભુમાં અભિમાન કરીએ. અને યાકૂબ ચાર અને પહેલો પિતર પાંચમા અધ્યાયમાં કે દેવ ગર્વિષ્ઠોનો વિરોધ છે. વચન પ્રભુ તમને આશીર્વાદિક વચન દ્વારા તમારી સાથે વાત કરવા માગીશ પ્રભુ. જો આપણામાં કંઈ એવી અશુદ્ધતા હોય તો એટલા માટે ગીતશાસ્ત્ર સત્તાણું દસમાં લખ્યું છે, યહોવાના પ્રેમીઓ દુષ્ટતાથી દૂર રહો. આ દુષ્ટતા છે બહુ મોટી વાલાઓ. એટલે શૈતાનના હથિયારો ન અપનાવીએ, પણ પ્રભુના હથિયારો, જે પ્રભુના જે ફળો છે, પ્રભુના હથિયારો નથી હોતા, પ્રભુના ફળો છે, ગલાતી પાંચ ને બાવીસના ફળો આપણા જીવનમાં કામ કરે.
એ માટે આપણે પ્રભુ વધતા જઈએ. આ વચન દ્વારા પ્રભુ તમને સર્વને આશીર્વાદ આપે. God bless you. મારા નાથા.